ભરૂચના આમોદ નગરમાં બે દિવસના વિરામ બાદ પુનઃ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. છેલ્લા બે દિવસથી વિરામ બાદ પુનઃ મેઘરાજાએ આમોદ નગરમાં ધમાકેદાર એન્ટ્રી કરતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. ભારે વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. નગરના મુખ્ય બજાર સહિત તિલક મેદાન અને અન્ય વિસ્તારોમાં ગોઠણસમા પાણી ભરાતા રાહદારીઓ તેમજ વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીના પગલે વાતાવરણમાં પુનઃ ઠંડક પ્રસરી જવા પામી હતી. છેલ્લા બે દિવસથી ઉઘાડ નીકળતા ધરતીપુત્રોમાં પણ રાહતનો શ્વાસ લીધો હતો, ત્યારે પુનઃ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરતા હાલ ખેતરોમાં પાણી જોવા મળી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, યાકુબ પટેલ.